રાજકોટ જિલ્લાના Dhoraji શહેરમાં કોલેરાના કેસમાં ચિંતાજનક વધારો થતા રાજકારણ ગરમાયું છે. Dhoraji શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ દ્વારા આ મામલે સીધો જિલ્લા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે Dhoraji શહેરમાં કોલેરાનો રોગચાળો ફાટી નીકળવા પાછળ નગરપાલિકાની ગંભીર બેદરકારી જવાબદાર છે. પ્રમુખે જણાવ્યું છે કે નગરપાલિકાના સત્તાવાળાઓની નિષ્ક્રિયતાના કારણે જ શહેરીજનોના આરોગ્ય સામે મોટો ખતરો ઊભો થયો છે.
દ્વારા માત્ર કાગળ ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, જાહેરનામું બહાર પાડવામાં આવે છે અને તેમાં લારી ગલ્લાવાળાઓ, શેરડીના રસવાળાઓને તેવાને લોકોને રોજગાર, ધંધા રોજગાર બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. જ્યારે ખરી હકીકતે જોઈએ તો નગરપાલિકાની બેદરકારીને કારણે નગરપાલિકાએ જે ડહોળું પાણી વિતરણ કરે છે, જેને કારણે લોકોને કોલેરા કોલેરાનો સામનો કરવો પડ્યો છે, ત્યારે તંત્ર દ્વારા પાડાના વાકે પખાલીને ડામ દેવામાં આવી રહ્યો છે. Dhoraji નગરપાલિકાની ચૂંટાયેલી બોડી દ્વારા જે પાણી વિતરણ, ડહોળું પાણી વિતરણ કરવામાં આવ્યું છે તેમાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે, જેથી Dhoraji નગરપાલિકાને સુપરસીડ કરવી જોઈએ.